વડોદરા શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે દિવ્ય કલા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી BL વર્માના હસ્તે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. 10 દિવસના મેળા દરમિયાન ભારત સરકારની રાષ્ટ્રીય સંસ્થાઓ, કોર્પોરેશનો અને એનજીઓ દ્વારા દિવ્યાંગોની સમસ્યાઓ વિશે જનજાગૃતિ ફેલાવવા માટે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ મેળા હેઠળ તારીખ 17 જાન્યુઆરી 2025ના રોજ દિવ્યાંગો માટે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવશે. આ પ્રસંગે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ રાજ્યમંત્રી BL વર્માએ દિવ્યાંગજનોને શક્ય તમામ મદદની ખાતરી આપતા કહ્યું હતું કે આત્મનિર્ભર ભારતના નિર્માણમાં દિવ્યાંગજનોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવી હતી. આ ઉપરાંત દિવ્યાંગ કલા મેળામાં Gujarat ના 30 દિવ્યાંગોને 1 કરોડ રૂપિયાનું લોનનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
સ્થિતિમાં આ દિવ્ય કલા મેળા કે જે મોદી સાહેબના હૃદયની ખૂબ નજીક એવા દિવ્યાંગજનો અને એમના દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓનું વિતરણ કેન્દ્ર અહીંયા વિવિધ સ્ટોલના માધ્યમથી મૂકવામાં આવ્યા છે. ત્યારે માનનીય મંત્રીશ્રી સાથે અમે સૌ બધા સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે અને આપણા દિવ્યાંગજનોમાં ખૂબ જ ઉત્સાહ છે. હું આપના માધ્યમથી વડોદરાના સર્વે નગરજનોને વિનંતી કરું છું કે આપ પણ આ દિવ્ય કલા મેળામાં આવો અકોટા સ્ટેડિયમ ખાતે અને મોટી સંખ્યામાં આ મેળામાં અંદર મળતી તમામ વિશિષ્ટ વસ્તુઓને ખરીદો અને દિવ્યાંગજનોને પ્રોત્સાહન આપો.